નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. છેલ્લા લગભગ 2 સપ્તાહથી રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડો થઈ રહ્યો છે અને હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,700ની સપાટીએ આવી ગયા છે. અને વૈશ્વિક અને સ્થાનિક પરિબળોની અસરથી મિત્રો, આ સમગ્ર સિઝન દરમિયાન રૂ બજારમાં મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે અને કપાસનો સરેરાશ ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચી ગયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1225થી લઈને રૂપિયા 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. જોકે મિત્રો, સરેરાશ વેપાર રૂપિયા 1500થી નીચેની સપાટીએ જ થઈ રહ્યો છે. આપણે મિત્રો, ગત ઓક્ટોબર મહિનાની વાત કરીએ તો ગત ઓક્ટોબર મહિનામાં કપાસની આ સિઝન શરૂ થઈ હતી ત્યારે રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 57,000થી ઉપરની સપાટી હતી. આ બાદ મિત્રો, રૂ બજારમાં ધીમી ગતિએ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તો ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં નવા કપાસની આવક હવે ધીરે ધીરે ઘટી રહી છે. જોકે મિત્રો, જીનર્સની ખરીદી પ્રમાણમાં સાવ ઓછી છે.